બાલ્કનીમાં મતલબ વિડીયો શૂટ કરો, મીન્સ બેકગ્રાઉન્ડ મ્યુઝિક છે ને, એ તમારે એક્સેપ્ટ કરવું પડશે, કારણ કે અહીંયા છે ને અમારી બાલ્કનીમાં બહાર જ મતલબ ગાડીઓ, બાઇકોનો અવાજ આવશે જ વોઇસ.
હું ગઈ હતી સ્કૂલમાં, કંઈક કામ હતું કાલે.
તો અત્યારે અમે દેખી રહ્યા છીએ લાફ્ટર શેફ અનલિમિટેડ એન્ટરટેનમેન્ટ. આમ તો મતલબ હવે સમર તો મતલબ જતો રહ્યો એવું જ સમજી લો, કારણ કે હવે છે ને ડેલી વરસાદ આવવાનું સ્ટાર્ટ થઈ ગઈ છે. Radhe Radhe everyone, welcome to my daily vlog day 9. અને અત્યારે હું બ્રશ કરીને ફ્રેશ થઈ ગઈ છું. એન્ડ કેટલા વાગ્યા છે? 8 વાગ્યા છે. 7:30 વાગે હું ઉઠી હતી, 8 વાગ્યા છે. એન્ડ ચલો આપણે જે બાલ્કનીમાં થોડો વ્યૂ દેખીને આવીએ, ટેરેસમાં જઈને વ્યૂ દેખીને આવીએ. Let's go. બહાર મતલબ બાલ્કનીમાં તો બસ ગાડીઓ સિવાય બીજો કોઈનો અવાજ આવતો નથી, તો ચલો થોડો ટેરેસ પર જઈને આવીએ. આજે મતલબ વરસાદ જેવું તો વાતાવરણ નથી, પણ નોર્મલ વાતાવરણ છે. સુરત દાદા છે ને એ વાદળ પાછળ સંતાઈ ગયા છે. આસમાન છે ને એકદમ ક્લીન છે, કંઈ દેખાતું છે નહીં. મોર્નિંગ વ્યૂ કેપ્ચર કરી શકાય, એસ્થેટિક હોય એવું કંઈ જ નથી. નોર્મલ વ્યૂ છે, ઠીકઠાક વ્યૂ છે. ઘરની બાજુમાં જ, ઠીક ઘરની આગળ જ લીમડાનું ઝાડ છે, એટલે સારું છે કે મતલબ જ્યારે ગરમી લાગતી હોય તો આ બાજુ બાલ્કનીમાં આવીને બેસી જવાનું, મસ્ત મજાનું પવન આવે. આ રહ્યું અને અહીંયા બેસી જવાનું, આરામથી હવા લેવાની. ઓ ગોડ, કેટલી બાઈકો આવે છે, અવાજ કેટલો આવે છે. બાલ્કનીમાં મતલબ વિડીયો શૂટ કરો, મીન્સ બેકગ્રાઉન્ડ મ્યુઝિક છે ને એ તમારે એક્સેપ્ટ કરવું પડશે, કારણ કે અહીંયા છે ને અમારી બાલ્કનીમાં બહાર જ મતલબ ગાડીઓ, બાઇકોનો અવાજ આવશે જ વોઇસ. યા સીધે એટલે હું બાલ્કનીમાં વિડીયો શૂટ કરવાનું જ ટાળું છું. ક્યારે પણ બાલ્કનીમાં વિડીયો શૂટ કરવાનું ઓછું જ લઉં છું.
વાગ્યા છે 9:45 એન્ડ હું ગઈ હતી સ્કૂલમાં, કંઈક કામ હતું કાલે. 9 એન્ડ 11મા વાળાનું પ્રવેશોત્સવ હતું, એટલે એમાં એન્કરિંગ કરવા માટે મને બોલાવી હતી. And yeah, this is page. આ પેજ લઈને હવે હું ઘરે જાઉં છું.
હું આવી 10 વાગ્યા છે.
બહાર કેટલી ગરમી છે યાર. મતલબ કાલે તો વરસાદ હતો એટલે કંઈ નહીં, ઠંડક ઠંડક હતું અને આજે તો બહુ જ બધી ગરમી. હા, 10 વાગી ગયા. તો અત્યારે અમે દેખી રહ્યા છીએ લાફ્ટર શેફ અનલિમિટેડ એન્ટરટેનમેન્ટ. આ મતલબ રાત્રે બી આવે છે, મગર અત્યારે અમે મતલબ બેસી રહ્યા હતા તો અમે વિચાર્યું કે ચલો ચાલુ છે તો દેખી લઈએ.
અત્યારે વાગ્યા છે સાંજના 3 એન્ડ વરસાદ શરૂ થયો છે, એકદમ મુસળધાર વરસાદ. એ બી મતલબ દેખો, સાતમો સેવન્થ મંથ આવી રહ્યો છે, તો મહિનાથી તો monsoon season આવે જ જશે કે કોઈ બી સિઝન હોય તો 4 મંથ સુધી રહે છે. તો મતલબ હવે સમર તો મતલબ જતો રહ્યો એવું જ સમજી લો, કારણ કે હવે છે ને ડેલી વરસાદ આવવાનું સ્ટાર્ટ થઈ ગઈ છે. યા, મોન્સૂન હવે આવી ગઈ છે એવું જ સમજવું.
વાગ્યા છે રાત્રિના 10:30 એન્ડ હું કાલે મતલબ જવાનું છે મારી શાળામાં, પ્રવેશોત્સવ છે એટલા માટે મારે એન્કરિંગ કરવાનું કહ્યું છે. તો હું મતલબ એન્કરિંગ કરવાની આ પેજીસ હતા તો એ મતલબ થોડી તૈયારી કરી રહી હતી એન્ડ હવે હું સુવા જઈશ. યા, આ બે પેજ હતા તો મેં વિચાર્યું કે સ્ટેપલર કરીને બે પેજને ચીપકા દઉં. તો yeah, good night, see you next vlog, take care, bye.